જે રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું અભિયાન જાગૃતિ આવશે મથુર સવાણીએ લોકોના મળેલા પ્રતિસાદનો આભાર પણ વ્યક્ત કર્યો છે લાખો લોકોએ બંધારણ બાબતે અભિપ્રાયો આપ્યા હોવાની વાત મથુર સવાણીએ કરી સમાચારોમાં આગળ વાત પાટીદાર સમાજની કરી તો પાટીદાર સમાજ પણ રીત રિવાજ કંટ્રોલ કરવા અંગે બંધારણ બનાવશે તેવી વાત જોવા મળી રહી છે પાટીદાર સમાજના આગેવાન અને પદ્મશ્રી મથુર સવાણી સમાજનું સમર્થન માગ્યું હતું બીજી તરફ વાત કરીએ તો રીત રિવાજ અને કુરિવાજ કંટ્રોલ માટે બંધારણ બનાવવા અંગેની પ્રબળતાઓ જે છે તે બની તે છે મથુર સવાણીએ સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરી અને સમર્થન માગ્યું હતું વિડીયો બનાવ્યા બાદ બંધારણ બનાવવા અંગે અભિયાનને બહળો એ પ્રતિસાદ જે છે તે મળતો દેખાયો છે મથુર સવાણીએ લોકોના મળેલા પ્રતિસાદનો આભાર પણ વ્યક્ત કર્યો છે મથુર સવાણીએ સોશિયલ મીડિયામાં પત્ર લખી અને આભાર જે છે તે લોકોનો માન્યો છે તો બીજી તરફ આ પત્રને લોકો સુધી પહોંચાડવા સોશિયલ મીડિયામાં અપીલ પણ કરવામાં આવી લાખો લોકોએ બંધારણ બાબતે અભિપ્રાયો આપ્યા હોવાની વાત મથુર સવાણીએ કરી લોકોના અભિપ્રાયની લાગણીઓને પત્રના માધ્યમથી દરેક લોકો સુધી પહોંચાડશે તેવી વાત મથુર સવાણીએ કરી લોકોના અભિપ્રાયથી હવે બનશે પાટીદાર સમાજનું પણ બંધારણ તેવી વાત મથુર સવાણી કરતા દેખાય આવ્યા છે જે રીતે ઠાકોર સમાજનું બંધારણ બને અને ઠાકોર સમાજના બંધારણ બન્યા બાદ ગુજરાતમાં સમાજો જે છે એ પોતપોતાની રીતે બંધારણ બનાવવા માટેની ચર્ચાઓ કરી રહ્યા છે બેઠકો કરી રહ્યા છે મીટિંગો કરી રહ્યા છે બંધારણના અમુક નિયમો જે છે તે નક્કી કરવામાં આવી રહ્યા છે કે અલગ અલગ નિયમો જે છે તે રાખવામાં આવશે આ પ્રકારની વાત કરતા પાટીદાર સમાજના નેતાઓ પણ હવે અને પાટીદાર સમાજના આગેવાનો પણ હવે આ ચર્ચાઓ કરતા દેખાઈ રહ્યા છે ત્યારે મથુર સમાણી કે જેમને એક પોસ્ટ અને તેમને વિડીયો મારફતે સમર્થન માંગ્યું હતું કે ભાઈ આ વાત સાથે સમાજના કેટલા આગેવાનો બહોળો પ્રતિસાદ જે છે છે તે મળ્યો અને ગુજરાતમાં એકાદ વર્ષથી જે તે જ્ઞાતિ સમાજમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમો બની રહ્યા છે બંધારણ બની રહ્યા છે તે વાત સ્વાભાવિક રીતે પાટીદાર સમાજના લોકો પણ સાંભળતા હોય તો એ લોકો જ્યાં ત્યાં અમને મળતા હોય ત્યારે એક ઈચ્છા વ્યક્ત કરતા હતા કે આપણા સમાજમાં પણ હવે રીત રિવાજ કંટ્રોલ કરવો પડશે તો એના માટે જાગૃતિ આવે લોકોમાં એ માટે પ્રયાસ કરો તો હવે જે તે લોકો મળે એની એની રાય એ કાંઈ સમાજની રાય તો ગણી શકી નહીં તો સમાજ શું વિચારે છે એના માટે એક સોશિયલ મીડિયામાં અમે વિડીયો મૂક્યો કરોડો લોકો સુધી લોકોએ પહોંચાડ્યો અને સામેથી જે પ્રતિસાદ મળ્યો છે લોકો રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમ બનાવવાના પક્ષમાં છે આ વાત સાંભળે અને લોકોની રાય મેં ગુજરાતના એક હજાર સમાજ સંગઠનના અમારા આદરણીય આગેવાનોને પત્ર લીધો છે કે લોકો આવું વિચારી રહ્યા છે તો તમે તમારા વિસ્તારમાં તમે લોકોમાં આ વિષય શરૂ થાય એ માટેનો પ્રયત્ન શરૂ કરો વિનંતી કરી છે અને આમ લોકોને એક પત્ર સોશિયલ મીડિયામાં આજે મોકલ્યો છે કે ભાઈ તમે પાંચ પચીસ સો લોકો ભેગા થઈ રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનો વિષય જ્યાં ત્યાં મૂકો અને આગેવાનોને ભેગા થઈને મળો આગેવાનને પણ કહો કે આપણે આવા આપણા વિસ્તારમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું એક વાતાવરણ બનાવ્યું અને આવી રીતે જો આખા ગુજરાતમાં વાતાવરણ બનશે તો એક રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું અભિયાન જાગૃતિ આવશે તો આવનારા દિવસોમાં સમાજના બધા લોકો ભેગા થઈ આગેવાનો ભેગા થઈ લોકોની રાય મુજબ નિયમો નક્કી કરી અને બંધારણ કેવી રીતે અમલ કરવું એના માટેની વ્યવસ્થા પ્રયત્ન શરૂ કરશે સાહેબ કેટલું જે રીતે આખું પ્રતિસાદ મળ્યો છે તો એને લઈને હવે કઈ રીતે હવે નક્કી થઈ શકે બંધારણ તરફ આગળ પ્રયાસ થઈ શકે બંધારણ બનાવવું કેવી રીતે બનાવવું એ હજી તો સેકન્ડ પ્રયત્ન છે અત્યારે તો લોકોમાં જાગૃતિ આવે નીચેથી વધારે અવાજ ઊભો થાય કે ભાઈ બંધારણ બનાવવું છે નીચેથી લોકોના માઇન્ડમાં એમ છે કે ભાઈ મોટા મોટા માણસ જ્યાં સુધી નાના પ્રસંગ નહીં કરે ત્યાં સુધી નીચે નાના પ્રસંગ કે હવા નહીં બને તો એની પણ એક રાય બની છે કે મોટા માણસો પોતાની કંપનીના બેનર નીચે કાર્યક્રમો પાડે જે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સંબંધો ડેવલોપ કરે કંપનીના કાર્યક્રમોમાં લોકોને બોલાવે કંપનીની બ્રાન્ડ ડેવલોપ કરે પરંતુ પોતાના સંતાનોના લગ્ન એક સામાન્ય નાની પદ્ધતિમાં કરે રિવાજમાં રહી સમાજના રિવાજમાં રહીને કરે તો એ કંપનીની પણ બ્રાન્ડ મોટી કરી શકશે વ્યવસાયિક સંબંધ પણ ડેવલોપ કરી શકશે અને બીજી સાઈડ સમાજની જે પીડા છે એમાં પણ એ સહયોગ આપી શકશે આવી પણ એક નીચેથી રાય બની રહી છે એટલે મંથન કરી રહ્યા છે મંથન કરવાનું અભિયાન કુરિવાજો લોટો કુરિવાજો છે એ લોટો કુરિવાજો સદીઓથી એક પ્રકારની રિવાજો માટેની માનસિકતા બની ગઈ હું એક ઉદાહરણ આપું કે ત્રણસો વર્ષ પહેલા પૂર્વજોએ બાળકનો જન્મ આપનારી માતા માટે વીસ કિલોની લાડવા લઈ જવાની પદ્ધતિ કારણ કે એ વખતે ખોરાક લાડવા ખાય તો શરીર થઈ માન્યતા છે તો લાડવાનો કાર્યક્રમ શરૂ પણ વીસ કિલો લાડવાની પેટલી ગાય તો આ પકડાઈ ગયેલી વસ્તુ છે કે નથી પકડાઈ ગયેલી વસ્તુ તો આવા અનેક વિષયો પકડાઈ ગયેલા છે એ પકડાઈ ગયેલાના વિષયમાંથી મુક્તિ અપાવવા માટે એ પાંચ મહિને મારા પેટમાં બાળક છે પાંચ મહિને વિધિ આવે સાત મહિને વિધિ આવે બાળક જન્મે ત્યારે ચાર પાંચ કાર્યક્રમ આવે મળેલા બાળકના વ્યવસાયના ચાર પાંચ નાના મોટા કાર્યક્રમ લગ્નના નાના મોટા કાર્યક્રમ મરી જાય પછી આઠ કાર્યક્રમ આવે છે તો જે દુનિયાની હારે આપણે કમ્પેર કરવાની છે તો વિકસિત દેશોમાં આવું કાંઈ છે નહીં એટલે વિકસિત દેશોના લોકોને બાહ્ય તનાવ ઓછો છે એટલે એ વધારે સારી રીતે પ્રગતિ કરી રહ્યા છે તો આવનારી પેઢીને વિકસિત દેશોના યુવાનો હારે જોડવાના છે તો આપણે આપણી આપણા સંતાનોનું જો હારું ઈચ્છતા હોય આપણી ભાવિ પેઢીનું આપણે સારું ઈચ્છતા હોય તો એને બાહી ભારણમાંથી મુક્તિ અપાવવી પડશે અને એ મુક્તિ આ રીત રિવાજના કંટ્રોલથી અપાવી